નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે મગફળીના પાક વિશે, કે હવે પછીના મગફળીના પાકની અંદર કે હવે પછીની શું માવજત આપવી જોઈએ કે જેનાથી આપણને સારામાં સારું ઉત્પાદન મળે. મિત્રો, અત્યારે મોટાભાગના ખેડૂત મિત્રોનો મગફળીનો જે પાક છે એ પાક અવસ્થા ઉપર આવી ગયો છે, એટલે કે મગફળીનો પાક જે છે એ વીસથી પચીસ દિવસની વાર છે. ઘણા બધા ખેડૂત મિત્રોને અત્યારે મગફળીનો પાક છે ઉપડી ગયો છે અને થ્રેશર પણ ચાલુ છે. ઘણા બધા ખેડૂત મિત્રોને જેને થોડુંક લેટ વાવેતર થયેલું હતું એ ખેડૂત મિત્રોનો અત્યારે મગફળીનો જે પાક છે એ અત્યારે મહિના દિવસની હજી પાક અવસ્થા ઉપર આવવાની વાર છે. તો મિત્રો, આવી અવસ્થાની અંદર આપણે જો મગફળીની અંદર સારી ગુણવત્તાવાળું ઉત્પાદન લેવું હોય કે સારી ક્વોલિટીનું ઉત્પાદન લેવું હોય, દાણાની સાઇઝ વધારવી હોય, મગફળીના જે ડોડવા છે એને એક સરખા ઉત્પાદન માટે લેવા હોય અને જે અંદર દાણો બંધાય છે દાણાની અંદર તેલની ટકાવારી વધારવી હોય, તો હવે પછીના જે છેલ્લી અવસ્થાના જે દિવસો છે, જે આપણા ત્રીસથી વીસથી ત્રીસ દિવસના જે દિવસો છે, તો એ દિવસોની અંદર આપણે કેવા પ્રકારની ટ્રીટમેન્ટ આપવી જોઈએ એના વિશે વાત કરીએ. ઘણા બધા ખેડૂત મિત્રોએ આપણે આના પહેલાંના વિડીયોની અંદર પણ આપણે વાત કરેલી કે નેવુંથી પંચાણું દિવસની અંદર જે આપણે કેલ્શિયમ નાઇટ્રેટ છે, કેલ્શિયમ બોરોન છે એનો ઉપયોગ કરવાનો છે. હવે પછીનો જે રાઉન્ડ હતો એટલે કે મગફળી જે ઉપાડવાના મહિના દિવસની વાર છે કે વીસથી પચીસ દિવસની જે ખેડૂત મિત્રોની મગફળી ઉપાડવાની વાર છે, તેવા ખેડૂત મિત્રોએ પોતાના મગફળીના પાકની અંદર આપણે જે માર્કેટની અંદર જે વોટર સોલ્યુબલ ગ્રેડ એટલે કે જીરો જીરો પચાસ જે માર્કેટની અંદર આવે છે એ પંપની અંદર સો ગ્રામ લેવાનું છે. મિત્રો, આ જે જીરો જીરો પચાસ છે એની અંદર પચાસ ટકા પોટાશ અને સાડા સત્તર ટકા એટલે કે સત્તર પોઈન્ટ પાંચ ટકા જેટલું અંદર સલ્ફેટ સલ્ફર આવે છે. મિત્રો, જે આ સલ્ફેટ સલ્ફર જે છે મિત્રો દાણાની અંદર જે તેલની ટકાવારી છે એની અંદર વધારો કરશે, પોટાશ જે છે એ ક્વોલિટી મેન્ટેન કરશે એટલે કે આપણને સારું ઉત્પાદન મળશે. એની સાથે મિત્રો જે આપણે છે એ ખાસ ખેડૂત મિત્રો ધ્યાન રાખવાનું છે કે આપણે જીરો જીરો પચાસનો જે ઉપયોગ કરીએ છીએ પોટાશનો, એની અંદર આપણે કોઈ પણ પ્રકારનું ફૂગનાશક મિત્રો એડ નથી કરવાનું. જો તમારે ફૂગનાશકનો રાઉન્ડ લેવાનો હોય તો અગાઉ અથવા તો એના પછીનો છંટકાવ થયા પછી તમે રાઉન્ડ લઈ શકો છો. એટલે કે આપણે જીરો જીરો પચાસ છે એટલે કે પોટાશ છે એની સાથે આપણે ક્યારે પણ વોટર સોલ્યુબલ ગ્રેડ છે એની સાથે આપણે ફૂગનાશક એડ નથી કરવાનું. પરંતુ એની સાથે આપણે જો અન્ય કોઈ વસ્તુ મિક્સ કરવી હોય તો મિત્રો જે આ સુમિટોમો કંપનીનું જે પ્રોજીબ ઇઝી આવે છે એનો આપણે આ જીરો જીરો પચાસની સાથે આપણે ઉપયોગ કરવાનો છે. આપણે એક પંપની અંદર સો ગ્રામ જીરો જીરો પચાસ અને એની સાથે આ પ્રોજીબ ઇઝી જે છે જેની અંદર બે પ્રકારના પાઉન્સ આવે છે, એક છે બે પોઈન્ટ પાંચ ગ્રામ, એના મિત્રો બે પંપ કરવાના છે અને એક આવે છે બાર પોઈન્ટ પાંચ ગ્રામ એટલે સાડા બાર ગ્રામનું પાઉન્સ આવે છે. એના મિત્રો આપણે દસ પંપને આપણે દાણાની ક્વોલિટી માટે આપણે મિત્રો આના દસ પંપ કરી અને જીરો પંપે સો ગ્રામ જીરો આપણે જીરો જીરો પચાસ એડ કરી મિત્રો આપણા પાકની અંદર છંટકાવ કરવાનો છે. મિત્રો, તમે જે છંટકાવ કરો છો સોળ ગુઠાના વીઘાની અંદર એવરેજ ચારથી વધારે પંપનો મિત્રો પાણીનો છંટકાવ થવો જોઈએ તો જ મિત્રો સારું રિઝલ્ટ મળશે. ખાસ જે ખેડૂત મિત્રો છે એ હવે પછીના જે અવસ્થાની અંદર આપણે આગળ ઘણી બધી ટ્રીટમેન્ટ આપેલી છે, પરંતુ આ જો ટ્રીટમેન્ટ એક છેલ્લી અવસ્થાની જે ટ્રીટમેન્ટ છે એ જો ઘણી વખત ઘણા ખેડૂત મિત્રો નથી થઈ શકતી, એના કારણે પણ ઘણું બધું ઉત્પાદન ઓછું આવતું હોય છે. તો મિત્રો સારું ઉત્પાદન લેવું છે તો ખેડૂત મિત્રોને ખાસ હું નમ્ર અપીલ કરીશ કે જેઓએ પોતાના મગફળીના પાકની અંદર ઉપાડવાના વીસથી પચીસ દિવસની જે ખેડૂત મિત્રોને વાર છે તેવા ખેડૂત મિત્રોએ પ્રોજી બીજી અને જીરો જીરો પચાસ મિત્રો આનો ઉપયોગ જરૂરથી પોતાના પાકની અંદર કરજો, ખૂબ સારા રિઝલ્ટો મળશે. અમે પણ ગયા વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રો પાસે આ પ્રકારની ટ્રીટમેન્ટ અપાવેલી અને એની અંદર ખૂબ સારા અમને રિઝલ્ટ મળેલા અને ઘણા બધા ખેડૂત મિત્રો આનો પહેલેથી જ ઘણા ટાઈમથી ઉપયોગ કરે છે. એ ખેડૂત મિત્રો ધન્યવાદને પાત્ર પણ છે, કારણ કે એ લોકો જે છે એ પાછલી અવસ્થાની અંદર આ પ્રકારના ટ્રીટમેન્ટ આપી રહ્યા છે. તો મિત્રો તમે પણ મગફળીનું વાવેતર કરેલું છે અને તમારે જો અત્યારે ઉપાડવાની મગફળીની વીસથી પચીસ દિવસની વાર રહી હોય તો મિત્રો આનો અવશ્ય જીરો જીરો પચાસ છે એ પંપની અંદર સો ગ્રામ એની સાથે પ્રોજી બીજીનો ઉપયોગ જરૂરથી કરજો, તો ખૂબ સારું રિઝલ્ટ મળશે અને જે ઉત્પાદન જે આપણને મળશે એ સારું વજનવાળું, સારી ગુણવત્તાવાળું, સારી ક્વોલિટીવાળું ઉત્પાદન મળશે અને જે દાણાની અંદર જે તેલની ટકાવારી છે એ પણ મિત્રો ખૂબ સારી મળશે. તો તમે મગફળીના પાકનું વાવેતર કરેલ છે તો મિત્રો આ પ્રમાણેના જરૂરથી ટ્રીટમેન્ટ આપજો. મિત્રો વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી જે છે એ જો સારી લાગી હોય તો આપણા વિડીયોને લાઇક કરજો, આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે વિડીયોને જરૂરથી શેર કરજો અને હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવા વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.